ફેરિયામાં ફેમસ થવા લોકો અવનવાગર તકડા કરે છે ત્યારે કારના બુલેટ પર બેસતી પોલીસની ફ્લેટ સાથે રીલ્સ બનાવનારને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોપ જમાવતા એક વ્યક્તિને વરાછા પોલીસે પાઠ ભણાવ્યો છે ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવો એક યુવાનને ભારે પડ્યું છે સુરત શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે ત્યારે સાગર હિરકરા નામનો વ્યક્તિ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી તે વાયરલ કર્યો હતો મસ્ત મંગી કારમાં વિડિયો બનાવી અને પોલીસને નેમプレート પાકે દી ત્યાર બાદ વરાછા પોલીસે આ વિડિયોની તપાસ કરીને સાગર હિરોપરાને ઝરપી પાડી તલીધર પકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી